Shrimad Bhagwad Gita Adhyay ચાર, જ્ઞાન કર્મ સન્યાસ યોગ, ઉત્પત્તિ એકાદશી વિશેષ અધ્યયન. પ્રસ્તાવના. ઉત્પત્તિ એકાદશી અને ગીતા જ્ઞાનનો દિવ્ય સંબંધ. ઉત્પત્તિ એકાદશી કાર્તિક માસની કૃષ્ણ પક્ષની એક અત્યંત પવિત્ર તિથિ છે. આ એકાદશીનો ભાવ છે અવિદ્યા દૂર કરવી, નવી ઉત્પત્તિ કરવી. આ દિવસે શ્રદ્ધાળુઓ વ્રત, ઉપવાસ, જાગરણ અને હરિનામ સ્મરણ કરીને પોતાના જીવનમાં નવી શક્તિ, નવી પવિત્રતા અને નવી શરૂઆત કરે છે. એકાદશીનું મુખ્ય સાધન છે જ્ઞાન અને ભક્તિ બંનેનું સંગમ. આથી આજે ગીતાના એ અધ્યાયનું પઠન શ્રેષ્ઠ માનવામાં આવે છે જેમાં શ્રીકૃષ્ણએ જ્ઞાન, કર્મ અને સંન્યાસનો રહસ્યમય સમન્વય સમજાવ્યો. એ છે ચોથો અધ્યાય, જ્ઞાન કર્મ સન્યાસ યોગ. અહીંથી શરૂ થાય છે જીવનના માર્ગને પ્રકાશિત કરતા અતિ વિશાળ અને અત્યંત ઊંડા તત્વજ્ઞાનનો પ્રારંભ. અધ્યાય ચારનો સાર, જ્ઞાન, કર્મ અને ઈશ્વર તત્વ. આ અધ્યાયમાં શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે જ્ઞાન વિના કર્મ બાંધે છે, જ્ઞાન સાથેનું કર્મ મુક્તિ આપે છે અને શુદ્ધ જ્ઞાન પોતે જ સંન્યાસ છે. આ અધ્યાયનો મુખ્ય ભાવ એ છે કે કર્મ કરવાનું છે, પરંતુ સ્વાર્થ વિના. એવા કર્મને કર્મયોગ કહેવાય અને જે કર્મનો મૂળ આધાર છે પરમ જ્ઞાન, તે છે જ્ઞાનયોગ. આ બેનું સંકલન એટલે જ્ઞાન કર્મ સન્યાસ યોગ. અધ્યાય ચારનું તાત્વિક નિરૂપણ. એક. શ્રીકૃષ્ણનો અવતાર તત્વ. યદા યદા હિ ધર્મસ્ય. અર્જુનના મનમાં પ્રથમ પ્રશ્ન હતો, હે ભગવાન, તમે તો હમણાં જન્મ્યા છો, તો તમે સૂર્યદેવને ગીતા કેવી રીતે શીખવી? થી વધુ ભગવાનનો ઉત્તર, મારા જન્મ તમે માનવી જેવો જુઓ છો, પરંતુ હું અજન્મા, શાશ્વત, સર્વવ્યાપક ઈશ્વર સ્વરૂપ છું. જગતમાં જ્યારે ધર્મનો હ્રાસ થાય છે અને અધર્મનો ઉછાળો વધે છે ત્યારે હું આવું છું અવતાર રૂપે. અર્થ, માનવજાતને યોગ્ય માર્ગ પર લાવવા ઈશ્વર દરેક યુગમાં ઉપદેશ આપે છે. ઉત્પત્તિ એકાદશીનો મુખ્ય સંદેશ પણ આ જ છે, પવિત્ર જીવનની પુનઃઉત્પત્તિ, ધર્મ રિવાઇવલ. બે. ઈશ્વર કેમ અવતાર લે છે? કૃષ્ણ કહે છે, ધાર્મિકોના રક્ષણ માટે, દુષ્ટોના નાશ માટે અને ધર્મના પુનઃસ્થાપન માટે હું જન્મ ગ્રહણ કરું છું. આ સંદેશ દરેક આધ્યાત્મિક પથ પર લાગુ પડે છે. જ્યારે જીવનમાં અંધકાર, નિરાશા કે અધર્મ વધે છે, ત્યારે આપણે ભક્તિને આવાહન કરીએ છીએ અને ઈશ્વર આપણા મનમાં જ અવતરીને પ્રકાશ આપે છે. ત્રણ. કર્મબંધન અને કર્મ મુક્તિનું વિજ્ઞાન. આ અધ્યાયનો મુખ્ય મુદ્દો, કર્મ આપણને બાંધે છે કે છુટકારો આપે છે, તે આપણા ભાવ પર આધારિત છે. કર્મ બાંધે ત્યારે જ્યારે સ્વાર્થ માટે કરીએ, જ્યારે ફળની આશા હોય, જ્યારે અહંકાર જોડાયેલો હોય, જ્યારે જીવને કેન્દ્ર બનાવીને કર્મ કરીએ. કર્મ મુક્ત કરે ત્યારે જ્યારે ઈશ્વરને અર્પણ કરીએ, જ્યારે નિસ્વાર્થ કરીએ, જ્યારે કર્તાપણું છોડીએ, જ્યારે જ્ઞાન સાથે કરીએ. શ્રીકૃષ્ણ કહે છે, જે મને જાણીને કરે છે તે કર્મ તેની મુક્તિનું કારણ બને છે.
આ જ જ્ઞાન કર્મ સંન્યાસનો મર્મ છે. ચાર. પરમ જ્ઞાનની આવશ્યકતા. જ્ઞાન વગરનું કર્મ અંધકાર. કૃષ્ણ કહે છે, જ્ઞાન વિનાનું કર્મ અંધકારનું સ્ત્રોત બને છે, કારણ કે માણસ ફળની આશામાં કર્મ કરે છે અને ફળ મળ્યું કે ન મળ્યું, મનમાં ચિંતા, રાગ, દ્વેષ, લોભ, અહંકાર જેવા ગુણ ઉદ્ભવે છે. જ્ઞાન વિના કર્મ એટલે જીવનનો તણાવ, સતત અસંતોષ, અસુરક્ષા, નિરાશાનો જન્મ. જ્ઞાન એટલે આપણે કરતા નથી, ઈશ્વર કરાવે છે. અમે સાધન છીએ, સાધ્ય ઈશ્વર છે. એવી જ્ઞાનની પરિપૂર્ણ સ્થિતિ જાતને બંધનોથી મુક્ત કરે છે. પાંચ. જ્ઞાન એ જ સંન્યાસ, સત્યનું સર્વોચ્ચ રૂપ. અર્જુનને લાગ્યું કે સંન્યાસ એટલે કામ છોડી દેવું, પરંતુ કૃષ્ણ કહે છે, સાચો સંન્યાસ એટલે જ્ઞાન. કર્મ છોડવું તે સંન્યાસ નથી. કર્મના કર્તાપણાનો ત્યાગ એ જ સંન્યાસ. સંન્યાસ એટલે અહંકારનો ત્યાગ, ફળની ઈચ્છાનો ત્યાગ, પોતાના સ્વાર્થનો ત્યાગ અને ઈશ્વર પર સંપૂર્ણ નિષ્ઠા. આ જ ગીતા અધ્યાય ચારની કેન્દ્રવાણી છે. છ. અગ્નિરૂપ જ્ઞાન અવિદ્યા અને પાપોને દગધી નાખે છે. કૃષ્ણ કહે છે, જ્ઞાનની અગ્નિ સર્વ પાપોને દહન કરે છે. અર્થ, જેમ અગ્નિ ઈંધણને બાળી નાખે છે, તેમ જ્ઞાન તમામ દ્વેષ, ભ્રાંતિ, લોભ, કામના, અહંકાર વગેરેને નષ્ટ કરે છે. જ્ઞાન પછી માનવ એ રીતે જીવતો રહે છે, કશું આપનું નથી, કશું આપણે કરતા નથી, બધું ઈશ્વર કરાવે છે અને આપણે માત્ર સાક્ષી છીએ. આજનો ઉત્પત્તિ એકાદશી વ્રત પણ અવિદ્યા દૂર કરવાની તિથિ છે, એટલે જ આ દિવસે ગીતા અધ્યાય ચારનું પાઠન અત્યંત શુભ. સાત. જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય? કૃષ્ણ કહે છે, ગુરુની સેવા અને સમર્પણ. જ્ઞાન ગુરુ પાસેથી મળે છે, કારણ કે ગુરુ આપનું અજ્ઞાન ઉતારે છે. તેમની પાસે જઈને નમ્રતાથી પૂછવું. શ્રદ્ધા અને ભક્તિ. જેને શ્રદ્ધા છે તેને જ જ્ઞાન મળે છે. શંકાશીલને ક્યારેય શાંતિ નથી. અભ્યાસ અને તપ. જ્ઞાનનું અમલ કરવું તે સત્ય જ્ઞાન છે. આઠ. કર્મનો ભેદ. ત્રણ પ્રકારના કર્મ. કૃષ્ણે કર્મને ત્રણ પ્રકારમાં સમજાવ્યા. એક. કર્મ, જે કર્મ નિયમો અનુસાર કરવામાં આવે. બે. અકર્મ, જેનો દેખીતી રીતે કોઈ ક્રિયા નથી પરંતુ આંતરિક અહંકાર, ઈર્ષ્યા, દ્વેષ રૂપે કર્મ ચાલુ. ત્રણ. વિકર્મ, જે શાસ્ત્ર વિરુદ્ધ કર્મ. આ ત્રણને સમજીને સાચી રીતથી કરેલ કર્મ મુક્તિ આપે છે. નવ. જ્ઞાન અને યજ્ઞ. અધ્યાય ચારમાં વિવિધ યજ્ઞોનું વર્ણન મળે છે. દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, ધ્યાન યજ્ઞ, શ્વાસ યજ્ઞ, ઇન્દ્રિય નિયંત્રણ યજ્ઞ, જ્ઞાન યજ્ઞ. કૃષ્ણ કહે છે, જ્ઞાન યજ્ઞ સર્વ યજ્ઞોમાં શ્રેષ્ઠ છે, કારણ કે જ્ઞાનથી મન શુદ્ધ થાય છે. દસ. જ્ઞાન કર્મ સંન્યાસ યોગનું ઉદ્ધારક સૂત્ર. અધ્યાયનું તાત્વિક ઉપસંહાર. જ્ઞાનથી અજ્ઞાન નષ્ટ થાય છે, ભક્તિથી જ્ઞાન પ્રાપ્ત થાય છે અને જ્ઞાનથી કર્મ બાંધવાનું બંધ થાય છે. અથવા ભક્તિ જ્ઞાન મુક્તિ આ માર્ગ છે. ઉત્પત્તિ એકાદશી પર અધ્યાય ચારનું મહાપુણ્ય. ઉત્પત્તિ એકાદશીનો ભાવ નવી ઉત્પત્તિ અને અધ્યાય ચારનો ભાવ અવિદ્યા દહન.
દેવોનું કહેવું છે કે આ દિવસે અગ્નિરૂપ જ્ઞાનના આશ્રયે જીવનના પાપ ક્ષીણ થાય, મન શુદ્ધ બને, બુદ્ધિ તેજિત થાય, ઈશ્વર પર નિષ્ઠા વધે અને કર્મના બંધન નષ્ટ થાય. આ દિવસે ગીતા અધ્યાય ચારનું પઠન કરવાથી અપાર પાપ, અવિદ્યા, ભૂલચૂક, અંદરની દુર્બળતા અને અજ્ઞાનની રાત્રિ સમાપ્ત થાય છે. આધ્યાત્મિક લાભ. અધ્યાય ચાર જીવનમાં શું પરિવર્તન લાવે? જીવનમાં પ્રકાશ, જ્ઞાનથી અંધકાર દૂર થાય છે. કર્મમાં શક્તિ, કારણ કે ઈશ્વરને અર્પિત કર્મ નિષ્ઠાથી થાય છે. મનમાં શાંતિ, ફળની ચિંતાનો ભાર રહેતો નથી. અહંકારનો નાશ, કર્મના કર્તાપણું ગુમ થાય છે. આધ્યાત્મિક ઉન્નતિ, ભક્તિ અને જ્ઞાન બંનેનો વિકાસ. આત્મવિશ્વાસ અને સમતોલતા, જ્ઞાન માણસને સાક્ષી, નિર્ભય અને સ્થિર બનાવે છે. ઉત્પત્તિ એકાદશી માટે વિશેષ ચોથો અધ્યાય અનુષ્ઠાન વિધાન. એક. સવારે સ્નાન કરીને શ્વેત અથવા પીળા વસ્ત્ર ધારણ કરવા. બે. ભગવાન વિષ્ણુ અને શ્રીકૃષ્ણની પૂજા. ત્રણ. ઓમ નમો ભગવતે વસુદેવાય નો જપ. ચાર. ગીતા અધ્યાય ચારનું પાઠન. પાંચ. દીપ પ્રજ્વલિત કરીને જ્ઞાન અગ્નિ ના ભાવ સાથે ધ્યાન. છ. રાત્રે જાગરણ અથવા હરિનામ સ્મરણ. સાત. બીજે દિવસે પારણું. અધ્યાય ચારનો સાર મંત્ર, સારમાં ચાર વાક્યો. એક. ઈશ્વર શાશ્વત છે, તેનો અવતાર માનવ કલ્યાણ માટે છે. બે. જ્ઞાન વિના કર્મ અંધકાર, જ્ઞાન સાથેનું કર્મ મુક્તિ. ત્રણ. સાચો સંન્યાસ એટલે કર્તાપણું છોડવું. ચાર. જ્ઞાન યજ્ઞ સર્વ યજ્ઞોમાં શ્રેષ્ઠ છે. સમાપન. ઉત્પત્તિ એકાદશી પર જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આજનો દિવસ પાપનો નાશ અને જ્ઞાનની ઉત્પત્તિનો દિવસ. Shrimad Bhagwad Gita અધ્યાય ચાર આપણને સમજાવે છે, જીવનનું ચલાવનાર હું નથી, ઈશ્વર છે. કાર્ય કરવું છે, પરંતુ તેના ફળથી બંધાઈ જવું નહીં. ભક્તિથી જ્ઞાન મળે છે અને જ્ઞાનથી જીવન ધર્મમય બને છે. ઉત્પત્તિ એકાદશી પર અધ્યાય ચાર વાંચવું એટલે આત્મજ્ઞાનની નવી ઉત્પત્તિ.